સૌથી મહત્વના સમાચાર, છેલ્લા ચોવીસ કલાકની અંદર છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે અને સૌથી વધુ વરસાદ નોંધાયો છે મહીસાગરના સંતરામપુરમાં પૂર્ણા બે ઇંચ, પંચમહાલના મોરવા હડફમાં સવા ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે ગાંધીનગરના કલોલમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. સતત ત્રણ દિવસથી રાજ્યભરમાં જે વરસાદી માહોલ છે અને ગઈકાલે છેલ્લા ચોવીસ કલાકની જો વાત કરવામાં આવે તો છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. જે વરસાદના આંકડાઓ અત્યારે સામે આવી રહ્યા છે. મહીસાગરના કંડાણામાં કડાણામાં વરસ્યો છે પોણો ઇંચ વરસાદ. સંજેલી, કડી, ગાંધીનગરમાં પણ અડધો ઇંચ વરસાદ, કપરાડામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. આ સાથોસાથ જેતપુર, અમરેલી, અમદાવાદ શહેરમાં પણ વરસાદ નોંધાયો. ખેડગામ, ભચાઉ, સાવરકુંડલા, પાલીતાણા, બાબરામાં વરસાદ વરસ્યો. જોકે ચોમાસાના આગમન પહેલા રાજ્યમાં સરેરાશ શૂન્ય પોઈન્ટ અઠ્યોતેર ટકા વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સરેરાશ એક પોઈન્ટ ત્રીસ ટકા વરસાદ નોંધાયો છે અને છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યભરમાં ચોમાસું બેસી જશે અને પહેલા સાત દિવસ સુધી આ જ પ્રકારે વરસાદી માહોલની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી અને સતત ત્રણ દિવસથી રાજ્યભરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધુ વરસાદ નોંધાયો છે પંચમહાલના મોરવા હડફમાં સવા ઇંચ વરસાદ અને આ સાથે જ મહીસાગરના સંતરામપુરમાં પોણા બે ઇંચ વરસાદ, સૌથી વધુ અહીં વરસાદ નોંધાયો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના છવ્વીસ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સરેરાશ વરસાદની વાત કરવામાં આવે રાજ્યમાં તો શૂન્ય પોઈન્ટ અઠ્યોતેર ટકા રહ્યો છે અને આ સાથે જ હવે અડતાળીસ કલાક બાદ જ્યારે માફ કરશો ચોવીસ કલાક બાદ હવે રાજ્યભરમાં ચોમાસાના આગમનનું પણ અનુમાન જોવામાં આવી રહ્યું છે. શરૂઆત દક્ષિણ ગુજરાતથી થશે અને આજે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતા જોવામાં આવી રહી છે.